હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જશો ને અમે પણ મજામાં છીએ. તો બસ જો આજ વાડીએ આવ્યા હતા નેદવા, તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આવી રીતનું કાંક છે ખડ થોડું થોડું પારું પારું તો નેદી નાખી તો વધારે સારું. ખરાબ થઈ ગઈ છે તો મેં કીધું નેદી નાખી. તો ફ્રેન્ડ બપોર થઈ ગયા છે, એટલું આપણે ખેતર નેદાઈ ગયું છે, એટલે એટલું ખેતર રાખેલું છે, એટલું બાકી છે નેદવાનું. તો ફ્રેન્ડ જો આવી રીતે નેદ્યું છે. આમાં થોડો થોડો ગારો હતો એટલે એટલું એટલું બાકી રહેવા દીધું, ગારામાં કાંઈ ફાવે નહીં. તો મેં કીધું બપોર પછી વરાપ જેવું નીકળે તો આમાં નેદશું. આવી રીતે નેદ્યું છે કાંઈક. તો ફ્રેન્ડ એક વાગી ગયો છે ને હવે આપણે રવિવાર રહેલા છીએ તો ફરાળ કરી લઈએ. મેં કીધું લાવ્યો તો સેવડો ને એવું. ફ્રેન્ડ અડધું નેદાયું છે ને અડધું રહી ગયું છે, એટલું નેદ્યું છે. જો હવે કાલે તો કાંઈ નક્કી નહીં, બહુ નેદવા આવવાનું થાય કે ન થાય. નેદાયેલું છે હવે જઈ સીધા ઘરે, ઘરે જઈને મળીએ પછી. તો ફ્રેન્ડ આવી ગયા છે ઘરે ને કંઈક આવું છે બધું વાતાવરણ. જો તમે એક નંબર વ્યૂ છે, કાંઈ ઘટે નહીં એવું. પછી અમારા બાપુજી, મારા પપ્પા છે. નેક્સ્ટ ટાઈમ બ્લોગમાં આવ્યા છે પહેલી વાર. બ્લોગમાં ક્યારેય લીધા નથી આપણે શોર્ટ વિડીયોમાં, તો બ્લોગની અંદર વીડિયો બનાવો ને, બ્લોગ બનાવો ને, લાઈક કરજો કે આમ કે આમ આમ કર આમ કરી દેજો. તો ફ્રેન્ડ હાલ પડી ગઈ છે તો હવે વાળો કરવા બેસી જઈ. સોળીનું શાક છે. તો ફ્રેન્ડ વાળું પાણી કરીને હવે થઈ ગયા છે ફ્રેશ ને આ બ્લોગને હજી તો આપણે એડિટિંગ કરવાનો છે ને ઘણો સમય લાગશે એટલા માટે હવે આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરી દઈએ છીએ. પછી મળીએ પછી નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી.